કચ્છડો ખેલે ખલકમેં.
કચ્છની સત્યાવીસ પ્રતિભાઓની સંઘર્ષ ગાથા.
સંવાદ, વાર્તાલાપ અને સન્માનનો કાર્યક્રમ.
તારીખ એકવીસ જુલાઈ બે હજાર ચોવીસ,
વાર રવિવાર, ગુરુ પૂર્ણિમાના દિવસે.
સમય સાંજે છ કલાકે, કાર્યક્રમનું સ્થળ
ભુજ ટાઉન હોલ મધ્યે રાખવામાં આવેલ છે.
તો આ કાર્યક્રમમાં
આપ સૌને પધારવા હાર્દિક નિમંત્રણ છે.
કચ્છડો ખેલે ખલકમેં maa ashapura_news આમે ખૂબ જ સારું કામ કરી રહી છે અને સમાજને જગાડવાનું કામ કરી રહી છે અને કચ્છમાં જે પ્રતિભાઓ છે કચ્છની, કચ્છમાં જ આગળ આવે એના માટેનો મા આશાપુરાનો જે કાર્યક્રમ છે આવતીકાલે ટાઉન હોલમાં કચ્છડો ખેલે ખલકમાં, તેને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને મા આશાપુરા ન્યૂઝ સેવા કરતી રહે કચ્છની અને સમાજ સમક્ષ એક પ્રહરી તરીકે બની એની ઉભરે એવી શુભેચ્છાઓ.